दरवाज़ों पर सिर्फ नामपट बदले हैं, अंदर की પદ્ધતિयां વૈસી કી વૈસી હૈ. આપણે કમનસીબ એવી વ્યવસ્થાથી ટેવાઈ ગયા છીએ કે જ્યાં ઓફિસની બહાર નેમ પ્લેટ બદલાઈ જાય છે, અંદરની વ્યવસ્થાઓ નથી બદલાતી. ના એ વ્યવસ્થાઓ બદલાય છે, ના એ વ્યવસ્થાઓ જેના થકી છે એવો આપણી અંદરનો સ્વભાવ બદલાય છે અને એટલે જ આપણે દરેક વખતે કોઈ ચેન્જની જગ્યાએ એક્સચેન્જની અપેક્ષા રાખીને બેઠા હોઈએ છીએ. ગુજરાતની રાજનીતિ પણ એ જ દિશા તરફ જતી દેખાઈ રહી છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. એક વિધાનસભાની બેઠક જીતવાથી કોઈ એક રાજનૈતિક પક્ષમાં આત્મવિશ્વાસ આવવો અલગ વાત છે અને એ આત્મવિશ્વાસ માથા પર અહંકારની જેમ સવાર થવો એ અલગ વાત છે. વિસાવદરવાળી કરી દઈશું એ રીતે જનતા કશુંક બોલે, જનતા આક્રમક દેખાય અને પછી નેતાઓ એ વાતને પોતાના રાજનૈતિક ફાયદાની જેમ જુએ અને આમ આદમી પાર્ટી વિસાવદરને એક પ્રોજેક્ટની જેમ મૂકે, ગોપાલ ઇટાલિયાને એક આદર્શ ધારાસભ્ય કેવા હોવા જોઈએ એ રીતે એમની છબી મૂકવાનો પ્રયત્ન કરે એ અલગ વિષય છે. અને કોઈ તમને સામા પ્રશ્ન કરે છે, તમારી જે રાજ્યમાં સરકાર છે એના વિષય પર 5 ઉલટા સવાલો કરી નાખે છે અને બાજુમાં ઉભેલો કાર્યકર્તા એને લાફો મારવા સુધી પહોંચી જાય તો સમજવાનું કે એ તમારો આત્મવિશ્વાસ નથી, અહંકાર છે જે માથા પર ચડી બેઠો છે. મોરબીમાં સભા ચાલી રહી હતી. ઈસુદાન ગઢવી એ સભાને સંબોધી રહ્યા હતા. એક કાર્યકર્તા આવ્યો, એક વ્યક્તિ જેણે એક સામાન્ય નાગરિક હતા ત્યાંના, એ ઊભા થયા, એમણે સવાલો કર્યા. પ્રશ્ન દિલ્હીની સરકારને લઈને હતા, પ્રશ્ન અરવિંદ કેજરીવાલને લઈને હતા. એમણે સ્પષ્ટતા સાથે કહ્યું કે તમારાથી વ્યક્તિગત કશો વાંધો નથી, પણ આટલા સવાલો છે. એમણે યમુનાની સફાઈ પર પૂછ્યું, એમણે શરાબ કૌભાંડ પર પૂછ્યું, એમણે કહ્યું કે ભ્રષ્ટાચાર નથી કરતા તો જેલમાં શું કામ છે? પ્રશ્નોની યાદી એમની લાંબી હતી, એ સવાલો કરી રહ્યા હતા. ઈસુદાન ગઢવી એમને જવાબ આપવાની હજુ શરૂઆત કરે મંચ પરથી, એ વખત દરમિયાન બાજુમાં ઉભેલો એક કાર્યકર્તા એક ટપલી દાઉ કરવા જાય છે, એ વ્યક્તિને મારવાનો પ્રયત્ન કરે છે, એને ખેંચીને પછી લઈ જવામાં આવે છે. ઘટના ચર્ચામાં આવે અને સવાલો થાય એટલે સ્વાભાવિક છે કે તરત જ એવું કહી દેવાનું કે અમારો કાર્યકર્તા નથી કે હોદ્દેદાર નથી. એ વ્યક્તિ જો તમારી વિચારધારાનો સમર્થક નહોતો તો એને ગુસ્સો શું કામ આવ્યો સાંભળીને? આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ સીધી જ આ વાતને મુખ્યમંત્રી સુધી પહોંચાડી દીધી. એમણે કહ્યું કે આ મુખ્યમંત્રી કક્ષાનું ષડયંત્ર છે કે સીએમએ મોકલ્યા છે એ માણસોને સભા હેરાન કરવા માટે અથવા સભા ખંડિત કરવા માટે. મુખ્યમંત્રી મોકલ્યા કે ન મોકલ્યા, કોઈએ ઊભા કરેલા માણસો હતા, ભાજપનો વ્યક્તિ હતો ને જે સવાલો કરી રહ્યા હતા, બધા જ સવાલો અસ્થાને ત્યારે ન હોત જ્યારે એ વ્યક્તિની સાથે યોગ્ય વર્તન થયું હોત. વીડિયો ખાલી સવાલોનો વાયરલ નથી થયો, વીડિયો એ સવાલોની પ્રતિક્રિયાના સ્વરૂપે ઉઠેલા હાથનો પણ થયો છે. અને ગુજરાતની આ તાસીર નથી, ગુજરાતની રાજનીતિની આ તાસીર નથી રહી. અને એટલે જ નેતાઓને સવાલ સહન નથી થતા. એ કોઈ પણ વ્યક્તિ હોય, એને જ્યારે પ્રશ્ન પૂછવામાં આવે છે ત્યારે તરત જ એવું લાગે છે કે આ એની સામે ગોઠવવામાં આવેલું ષડયંત્ર છે. ઈસુદાન ગઢવીને સવાલ થાય છે તો એવું લાગે છે કે મુખ્યમંત્રી છે કે જેમણે આ ષડયંત્ર કરી દીધું છે. સ્વયં મુખ્યમંત્રીને જ્યારે સવાલ થાય છે ત્યારે વડોદરામાં જ્યારે હરણી બોટ દુર્ઘટના કાંડના પીડિતો સવાલ કરે છે એમને, ત્યારે એમને એવું લાગે છે આ એજન્ડા છે જે સેટ કરવામાં આવ્યો છે. દરેકને એવું લાગે છે કે એમની સામે થતા પ્રશ્નો એજન્ડા છે. એ ભૂલી જાય છે કે એ રાજનીતિમાં છે અને સવાલોનો સામનો કરવો એ એમનું પ્રથમ દાયિત્વ અને કર્તવ્ય છે. એ વિપક્ષમાં હોય છે ત્યારે આક્રમકતાથી પ્રશ્નો કરે છે. ઈસુદાન ગઢવી પોતે ટીવી ચેનલમાં બહુ વર્ષો સુધી હોસ્ટ રહી ચૂક્યા છે. એમને ખબર છે કે પ્રશ્ન કરવા એ એમની જવાબદારી હતી ને એમણે કર્યા છે એ પ્રશ્નો.
તો કોઈ વ્યક્તિ પ્રશ્ન કરે છે તો એને દરેક વખતે એક ટેગ આપી દેવું કે એજન્ડા સાથે જોડાયેલું છે કે કોઈ ષડયંત્રના ભાગરૂપે આવેલું છે, એ રીતે જોવા કરતાં એ પ્રશ્નો પર જો ખરેખર એ લોકો મનોમંથન કરી શકતા હોત ખરા અર્થમાં, તો સ્થિતિ રાજ્યની કંઈક અલગ હોત. દુર્ભાગ્ય એ છે કે હમામ મેં સબ નંગે હૈ. દુર્ભાગ્ય એ છે કે થતા સવાલોને દરેક વખતે એજન્ડાની સાથે જ જોડી દેવાય છે. દુર્ભાગ્ય એ છે કે થતા પ્રશ્નોની અંદર એ પ્રશ્ન ક્યાંથી ઉદ્ભવ્યા એ નથી જોવાતું, એ પ્રશ્નનું નિરાકરણ શું હોઈ શકે એના પર ચર્ચા કે વિચારણા નથી થતી. એ પ્રશ્નો કેવી રીતે ચૂપ કરી દેવા અથવા એ પ્રશ્નોને કેવી રીતે એક થપ્પો લગાવી દેવો કે આ તો આ પાર્ટીના પ્રશ્નો છે કે આ તો આનાથી મોટિવેટેડ પ્રશ્નો છે, એમાંથી જ્યાં સુધી બહાર નહીં આવીએ ત્યાં સુધી આ દેશમાં કમનસીબે ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીનું શાસન આવતું રહે છે. આ દેશમાં આ દેશની સરકાર નથી રહેતી. એટલે ગુજરાતમાં ભાજપની સરકાર છે. ગુજરાતની સરકાર જે દિવસે કામ કરશે, વિપક્ષમાં પણ જે દિવસે જે લોકો છે એ લોકો આ દેશની સરકાર તરીકે કે રાજ્યની સરકાર તરીકે કામ કરશે, ત્યારે એમને પ્રશ્નો પ્રશ્નોની જેમ દેખાશે, નહીં કે પ્રશ્નો ભાજપના, આમ આદમી પાર્ટીના કે કોંગ્રેસના. પ્રશ્નો બહુ જેન્યુન છે અને તમે આખા રાજ્યમાં રસ્તા પર નીકળીને જાઓ તમને એ પ્રશ્નો દેખાશે. અપેક્ષા રાખીએ કે પક્ષ અને વિપક્ષ બંને પ્રશ્નને પ્રશ્નની જેમ લેતા થઈ શકે. એ ઘટનાક્રમ દરમિયાન શું થયું, ઈસુદાન ગઢવીએ શું કહ્યું, એ વ્યક્તિએ શું નિવેદન આપ્યું, ભારતીય જનતા પાર્ટીનામાંથી પ્રવક્તા ડોક્ટર યજ્ઞેશ દવેએ પણ કહ્યું કે એમનાથી સવાલો સહન નથી થતા. એમની પણ બહુ સ્વાભાવિક પક્ષ તરીકેની પ્રતિક્રિયા હતી. એ ભૂલી ગયા કે પ્રશ્નો તો ભાજપથી એ ક્યાં સહન થાય છે. ખેર, એ યાદી છે જે આવી છે સવાલોની, સાંભળીએ એમને.
તમે એમ કહો કે કરપ્શન નથી કરતા, 12 મહિના જેલમાં રહ્યા, રાજીનામું ન દઈ દેવું પડે?
આજ હવે સાંભળો, સાંભળો, હવે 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 નહીં, તમારા પૂરા થયા પ્રશ્નો નથી થયા હજી.
દિલ્હી ધણી વગર પછી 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 તમારી વાત પછી પછી નથી થયા, નથી થયા. ધણી વગરનું ગામ રાખ્યું તમે. દિલ્હી આપણું રાજધાની, એને ધણી વગરનું કરી નાખ્યું તમે.
બોલો એ હવે તમારું નામ ખાલી બોલી દો.
મારું નામ ભલે
એ એ એ ભાઈ, એ એ એ મારી સાંભળો. એ ભાઈ, ઓય સાંભળો, સાંભળો. એ ભાઈ, ભાઈ સાંભળો, સાંભળો, સાંભળો. પણ મારી વાત સાંભળો, તમને ત્રણે ત્રણ જવાબ આપી દઉં છું. તો મિત્રો, ટ્રમ્પના દીકરી, ટ્રમ્પના પત્ની આવ્યા હતા, ભાઈ નરેન્દ્રભાઈ લઈને આવ્યા હતા, નરેન્દ્રભાઈ લઈને આવ્યા હતા, ટ્રમ્પના પત્ની આવ્યા હતા અને દિલ્હીમાં સ્કૂલ જોઈને તો ટ્રમ્પના પત્નીએ દિલ્હીની સ્કૂલ જોઈ હતી. આ આપણી કામની રાજનીતિ છે. અને એટલું નહીં, એ કહેતા હતા કે 100 કરોડની દારૂની આ હેરાફેરી કરી, એમાં પણ નિર્દોષ જાહેર થશે. સુપ્રીમ કોર્ટે કહી દીધું આમાં કંઈ છે નહીં. પણ એની બીજી વાત તમને કહું કે
ગત સાંજે આમ આદમી પાર્ટીની મોરબીમાં જે સભા હતી એ સભામાં એટલા બધા લોકો એકઠા થયા હતા અને સ્વાભાવિક છે કે વિસાવદરમાં જ્યારથી આમ આદમી પાર્ટી જીતી છે ત્યારથી ભાજપમાં ભય ફેલાઈ ગયો છે.
એટલે ભાજપવાળા આ સભાઓથી એટલા ડરી ગયા છે. આગામી 2 મહિનામાં આવી 2000 સભાઓ ગુજરાતમાં થવાની છે અને ગુજરાતનો આખો માહોલ જ્યારે બદલવાનો છે. લોકો તમામ જગ્યાએ એવું કહે છે કે ભાઈ વિસાવદરવાળી કરીશું, પરિવર્તન લાવવાના મૂડમાં છે 7 કરોડ જનતા. એટલે ભાજપ એટલી બોખલાઈ ગઈ છે, મુખ્યમંત્રી એટલા બોખલાઈ ગયા છે કે ગઈકાલે મારી સભા ચાલુ હતી અને મારી સભામાં મુખ્યમંત્રી અથવા તો ભાજપના મળતિયાઓએ વ્યક્તિઓને મોકલીને એક સભા ડિસ્ટર્બ કરવાની જે કોશિશ કરી છે એ ભાજપની મુખ્યમંત્રીની નિમ્ન અને હલકી કક્ષાની રાજનીતિનો નમૂનો છે. ઈસુદાન ગઢવી પત્રકાર હતો ત્યારે ગરીબો, વંચિતો, શોષિતો, મધ્યમ વર્ગ, ખેડૂતો, યુવાનો માટે અવાજ ઉઠાવતો હતો અને આજે પણ ઉઠાવતો રહીશ. તમે એકાદ બે પાંચ માણસોને મોકલી અને મને મારી સભાઓમાં ડિસ્ટર્બ કરવાની કોશિશ કરશો, તમને એમ થાય કે ઈસુદાન ગઢવી ડરી જશે. ત્યારે પણ નહોતો ડરતો, આજે પણ ન ડરીશ અને આવતીકાલે પણ ડરવાનો નથી. અને જે રીતે તમે કોઈ એકાદ બે માણસોને કહી અને જે ડિસ્ટર્બ કરવાની કોશિશ કરો છો તમે, એટલે એનાથી અમે ડરી જશું અને અમે અવાજ ઉઠાવવાનો બંધ કરી દઈશું. આ તમારી ભૂલ છે. અમે મજબૂતાઈથી ગરીબો, વંચિતો, શોષિતો, બેરોજગાર યુવાનો અને ખેડૂતોનો અવાજ ઉઠાવીશું અને એની માટે લડીશું અને એની માટે ગોળી ખાવા પણ તૈયાર છીએ. બીજું કે જે યુવાને આવેશમાં આવીને જેને પણ લાફો માર્યો છે એ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા નથી. બીજું કે એ હિંસક ઘટનાને ક્યારેય આમ આદમી પાર્ટી સપોર્ટ નથી કરતી. આ બધી ભાજપની ચાલ છે અને ભાજપ એ ડરી ગઈ છે આમ આદમી પાર્ટીથી, તો માહોલ બગાડવાની કોશિશ કરે છે. ગુજરાતની જનતાને મારી વિનંતી છે કે ભાજપની એક પણ ચાલમાં આવતા નહીં. તમારો અને મારો અવાજ અહીંયાથી ગુંજે નહીં, ઉઠે નહીં, પરિવર્તન આવે નહીં, કઈ રીતે ભટકાવે એ માટેનો આ ભાજપનો ચાલ છે.
એમને ખોટું બોલવું છે અને પ્રજાની અંદર ભ્રમ ફેલાવો છે. સુદાનભાઈ હોય, ગોપાલ ઇટાલિયા હોય કે કેજરીવાલ હોય કે કોઈ પણ નેતા હોય, એ એમની આ એક માનસિકતા રહી છે કે ખોટું બોલવું અને ભ્રમ ફેલાવવો. એક આતંકવાદીની જેમ પકડીને એને લાફાલાફી કરવા કે એક અસામાજિક તત્વ જેવું કૃત્ય કરવું એ કેટલા અંશે યોગ્ય છે? સુદાનભાઈ પાસે જવાબ ના હોય, સ્વાભાવિક છે, કારણ કે એમને તો જે કેજરીવાલે જેટલું ખોટું ભૂખાયેલું હોય એટલું બોલતા હોય. જવાબ આપવાની જગ્યાએ લાફાલાફી કરવા માંડ્યા. એટલે આ પાર્ટીના કાર્યકર્તાઓ હોય કે પાર્ટીના નેતાઓ હોય, એ અસામાજિક તત્વની રીતે જો ગુજરાતમાં વર્તમાન હોય તો ગુજરાતની જનતા, ગુજરાતની પોલીસ અને ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ક્યારેય સાકી નહીં.
રાજ્યમાં રાજનીતિક રંગ જ્યારે આ દિશામાં જઈ રહ્યો હતો ત્યારે એક ધારાસભ્ય મુખ્યમંત્રીને મળી રહ્યા હતા. એક ધારાસભ્ય મુખ્યમંત્રીને મળે એ બહુ જ સ્વાભાવિક પ્રક્રિયા છે અને આમાં આમ જોવા જઈએ તો કોઈ જ સમાચાર ન હોવા જોઈએ. પણ એ ધારાસભ્ય પહેલીવાર મુખ્યમંત્રીને મળતા હતા અને એમણે કહ્યું કે એમના ક્ષેત્રના 5 પ્રશ્નોને લઈને મુખ્યમંત્રીની પાસે ગયા છે. એ વિધાનસભા ક્ષેત્ર જે ફરિયાદ કરે છે કે એમના પ્રશ્નો અથવા એમના સવાલો છે એ વિધાનસભા સુધી નથી પહોંચતા, મુખ્યમંત્રીના કાર્યાલય સુધી નથી પહોંચતા.
આ એ વિધાનસભા ક્ષેત્રની વાત છે જ્યાં મુખ્યમંત્રીએ જાતે જઈને, સ્વયં ઇલેક્શન પહેલાં જઈને ખૂબ બધી ઘોષણા અને જાહેરાતો કરી છે. હવે એમના પક્ષના નેતા નથી ચૂંટાયા, એના પછી એ પોતે કરેલી ઘોષણા ઉપર કેટલા કટિબદ્ધ રહી શકે છે એના પર પણ નજર રહેવાની છે. શું એ ચૂંટણી પહેલાં લટકાવવામાં આવેલું ગાજર હતું કે પછી ખરેખર કરવામાં આવેલી ઘોષણાઓ હતી? આ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા હતા, પહોંચ્યા હતા પહેલીવાર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મળવા અને બહાર આવતાની સાથે એમણે કહ્યું કે હું પહેલીવાર ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને મળ્યો છું. પંજાબ અને દિલ્હીના મુખ્યમંત્રીને તો મળવાનું થયું છે, ગુજરાતના મુખ્યમંત્રીને મળવાનું પહેલીવાર થયું છે. એમણે શું કહ્યું એમને સાંભળીએ.
આજે હું મારા જીવનમાં પહેલી વખત ગુજરાતના મુખ્યમંત્રીને મળ્યો. દિલ્હી અને પંજાબના મુખ્યમંત્રીને તો ઘણું મળ્યો, પણ ગુજરાતના નાગરિક તરીકે ગુજરાતના મુખ્યમંત્રીને હું આસાનીથી મળી શકું એવો હક, એવો અધિકાર મને વિસાવદર ભેસાણની જનતાએ આપ્યો છે, એનો પહેલાં હું આભાર માનું છું. મેં આજે અમારા વિસાવદર ભેસાણ મત વિસ્તારના અતિ મહત્ત્વના 5 નીતિ વિષયક પ્રશ્નો બાબતે માનનીય મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી છે. એમણે બહુ શાંતિપૂર્વક રીતે મારી રજૂઆત સાંભળી છે. અમારા વિસ્તારનો સૌથી મહત્ત્વનો ગંભીર પ્રશ્ન ઇકો સેન્સિટિવ ઝોનનો છે. કુલ 3 જિલ્લા, 15 જેટલા તાલુકા, 196 કરતાં પણ વધુ ગામને અસર કરતો આ ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો જે છે એનાથી ખેડૂતો નારાજ છે. ઇકો ઝોનનો વિરોધ કરી રહ્યા છે ખેડૂતો, અને આ ઇકો ઝોન નાબૂદ કરવા માટે મેં આજે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે અને એ રજૂઆતમાં મેં આસામ સરકારનો રેફરન્સ લીધો છે. એક બીજી ખેડૂતલક્ષી રજૂઆત મેં આજે કરી છે, જેમાં સ્વર્ગસ્થ મુખ્યમંત્રી માનનીય વિજયભાઈ રૂપાણી સાહેબે ખેડૂતો માટે એક સારી યોજના જાહેર કરી હતી કે માનનીય વિજયભાઈ રૂપાણી સાહેબે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના જાહેર કરી હતી. આ યોજના ખેડૂતોને પાક નુકસાની સામે વળતર આપવા માટેની યોજના હતી, જેનું આજ દિવસ સુધી અમલીકરણ થયેલ નથી. ઢોરનો પણ વીમો હોય છે, કેમેરાનોય વીમો છે, મોબાઈલનોય વીમો છે, માણસનોય વીમો છે, મકાનનો પણ વીમો છે, સોના ચાંદીનો પણ વીમો છે, તો ખેડૂતના પાકનો વીમો કેમ નહીં? જ્યારે ટાઉન પ્લાનિંગ એક્ટની આખી ચોપડીમાં 40% જમીન કપાત કરવા અંગે કે જમીન સરકાર પાસે લઈ લેવા માટે, સેલેબલ પ્લોટ લઈ લેવા માટે આવું કશું જ આખી ચોપડીમાં નથી, છતાંય આખા ગુજરાતમાં જ્યાં જ્યાં ટાઉન પ્લાનિંગ થાય છે ત્યાં ત્યાં 40% જમીન કાપી લઈ અને એનો વેપાર કરવાની જે એક આખી ખોટી પ્રથા અમલમાં મૂકી છે, એની સામે મેં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે ભાઈ આ ટીપીમાં જે 40% જમીન કાપી લેવામાં આવે છે એ ગેરકાયદેસરનું કૃત્ય છે, સુખાકારી માટે બન્યો છે. પણ અત્યારે ટીપી એક્ટનું પાલન માત્ર 40% જમીન કાપી લઉં, એને વેચીને રૂપિયા બનાવું એટલા પૂરતો જ એનો અમલ થાય છે. મેં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે ટીપીના કાયદાનું યોગ્ય અમલીકરણ કરવામાં આવે. આખા ગુજરાતમાં મોબાઈલના ટાવર ઉપર મિલકત વેરો લેવામાં આવે છે, પરંતુ પવનચક્કી અને સોલાર ફાર્મ ઉપર કોઈ મિલકત વેરો લેવામાં નથી આવતો. એટલે ગુજરાત સરકાર ગુજરાત પંચાયત અધિનિયમની કલમ 2 અને કલમ 200માં જો સુધારો કરે તો આખા ગુજરાતમાંથી સરકારને વર્ષે 8,000 કરોડ રૂપિયાની મિલકત વેરાની આવક થાય એમ છે અને આ આવક જે તે ગામની ગ્રામ પંચાયતને સક્ષમ અને સમૃદ્ધ બનાવી શકે એમ છે. એટલે મેં સરકારને વિનંતી કરી છે કે તમામ સોલાર ફાર્મ અને તમામ પવનચક્કીઓ ઉપર મિલકત વેરો વસૂલવામાં આવે. જો મિલકત વેરો લેશે તો 8,000 કરોડ રૂપિયાની રકમ ગામની પંચાયતને મળશે. ગામની પંચાયત આર્થિક રીતે સક્ષમ બનશે, ગામની પંચાયતનું સ્વભંડોળ વધશે, આત્મનિર્ભર બનશે, લોકોનું કામ થશે. કેમ કે પશુપાલકો પાસે ઢોર બાંધવાનો વાડો નથી, એટલે એમણે મજબૂરીમાં સરકારી જગ્યા ઉપર ઢોર બાંધવા પડે છે. સરકારી જગ્યા હોય એટલે એમની ઉપર કાર્યવાહી કરવામાં આવે છે, ખોટી એફઆઈઆર કરવામાં આવે છે, એમને જેલમાં પૂરવામાં આવે છે, એમના પશુઓ છે એ જમા કરી લેવામાં આવે છે, પરિવારના સભ્યો હેરાન થાય છે. તો મેં માલધારી પશુપાલકો માટે વાડા ફાળવવાની નીતિ બનાવવાની રજૂઆત આજે માનનીય મુખ્યમંત્રી સાહેબને કરી છે. મારી આ પાંચે પાંચ જે રજૂઆતો છે, આમ તો મારા મત વિસ્તારને લાગુ પડતી તો છે જ, પણ આખા ગુજરાતને લાગુ પડતી છે. એટલે મુખ્યમંત્રીશ્રીએ મારી વાત સાંભળી છે. એમણે મને એવું કીધું છે કે આની ઉપર અમે જોઈશું, ચર્ચા કરીશું, વિચારણા કરીશું, કાયદાનો સ્કોપ જોઈશું, આની પ્રેક્ટિકાલિટી ચેક કરશું અને કંઈક સારું કામ કરવાનો સરકાર પ્રયત્ન કરે એવી મારી આશા છે. આજે હું વિસાવદરના ધારાસભ્ય તરીકે, ગુજરાતના દીકરા તરીકે જીવનમાં પહેલીવાર મુખ્યમંત્રીને મળ્યો તો મને સારું લાગ્યું, મજા આવી. અને અમારા વિસ્તારના લોકોનો હું બીજી વાર આભાર માનીશ કે મારા વિસાવદરના લોકોએ મને એને લાયક બનાવ્યો કે હું અહીંયા આવીને મુખ્યમંત્રીને વગર એપોઇન્ટમેન્ટે મળી શકું. તો આ બહુ મોટી વાત છે.
ભારતીય જનતા પાર્ટીને તો 30 વર્ષના શાસન અને 162 ધારાસભ્યોનો કદાચ અહંકાર હોય, એટલે એમને ન હોવો જોઈએ, પણ હોય તો કદાચ એનો હોય. આમ આદમી પાર્ટીની શરૂઆતની જેટલી પ્રતિક્રિયાઓ દેખાઈ રહી છે અને ઈસુદાન ગઢવીની સભામાં જે રીતે વર્તન થયું છે એ જોતા પ્રશ્ન ત્યાંનો ત્યાં રહેવાનો છે કે એમને શેનો અહંકાર છે? ખાલી વિસાવદરનો અહંકાર હોય તો એ કેટલો ટકશે? આવી રહેલી વિધાનસભાની ચૂંટણીમાં ગુજરાત જોડો અભિયાન એમણે જે રીતે શરૂ કર્યું છે, સંગઠન સૃજનનું અભિયાન જે રીતે શરૂ કરી રહ્યું છે, અને એમાં સૌથી પહેલી લડાઈ અથવા મોટા પ્રતિસ્પર્ધી હજુ એ કોંગ્રેસ છે. જો આમ આદમી પાર્ટીએ ભૂલી જાય અને જો એવું માની લે કે ભાજપની સામે સીધી જ લડાઈ હવે આમ આદમી પાર્ટીની છે, તો એટલા માટે એ ખાંડ ખાય છે, કેમ કે આ કોંગ્રેસ છે અને કોંગ્રેસના મૂળિયા કેટલે ઊંડા છે, કેટલે સુધી ઊંડા છે એ તમને દરેક પરિણામોમાં દેખાશે કે જ્યાં કોઈ ગાંધીનગર જેવી લોકસભા, જ્યાં જે ઉમેદવાર ઊભા રહે છે કોંગ્રેસમાંથી લોકસભાની ચૂંટણીમાં, એના ચૂંટણીના પ્રચારમાં જાય છે, એના હોર્ડિંગ લગાડે છે, કોઈને ખબર નથી કે કોણ ઉમેદવાર હોય છે, અને તોય કોંગ્રેસને વોટ મળે છે અને લાખોમાં મળે છે, હજારોમાં મળે છે. અને એટલે જ આ આંકડાઓ બતાવે છે કે કોંગ્રેસ બહુ જ ઊંડે ઉતરેલી છે. કોંગ્રેસને એમ હટાવવી બહુ સરળ નથી. જો કે કોંગ્રેસ જે ધીરે ધીરે એના મૂળિયામાંથી જે જઈ રહી છે, એટલે દરેક પોતાના લક્ષણથી અથવા પોતાના વર્તનથી દૂર જતા હોય છે, એટલે કોંગ્રેસના પણ પોતાના કારણો છે જનતાથી ધીરે ધીરે દૂર જવાના. જેમ આમ આદમી પાર્ટી ગણેલા 5-7 નેતાઓથી ચાલી રહી છે, કોંગ્રેસ પણ એ રીતે 5, 7 કે 10 નેતાઓથી ચાલી રહી છે. જનતા છે એ કઈ બાજુ લઈ જાય છે આખી આ દિશાને, એના પર નજર રહેવાની છે.
સવાલ ખાલી એટલો રહેશે કે એ જનતા કોંગ્રેસને પસંદ કરે, આમ આદમી પાર્ટીને પસંદ કરે કે ભારતીય જનતા પાર્ટીને પસંદ કરે. મૂળ રૂપે જે પ્રશ્નો છે એનો આપણી પાસે જવાબ હોતો જ નથી અને એ જવાબ આપણી પાસે એટલા માટે નથી હોતો કેમ કે આપણે ખરેખર આક્રમકતાથી એ પ્રશ્નો નથી કરતા. શું કામ આખા ગુજરાત રાજ્યમાં ખાડા છે? શું કામ ટેન્કર ઉતારવા માટે સિંગાપોરથી ટીમ આવે ને એના પછી આપણે બહુ વ્યવસ્થિત રીતે બધી જ ઘટનાઓને સારી રીતે પાર નથી કરી શકતા? ભગવાનની દયા છે કે ટેન્કરનું પ્રકરણ હવે પૂરું થયું છે, પણ આટલો લાંબો સમય શું કામ લાગી જાય છે? કોઈ સામાન્ય કામમાં આટલો લાંબો સમય કેમ લાગે? ગુજરાત પોલીસ જ્યારે ટ્વીટ કરે છે પોતાના ટ્વિટર હેન્ડલ પરથી પ્રતિક્રિયા કે પ્રતિભાવ આપવા માટે કર્મચારીઓ માટે, ત્યારે લોકો ધધડાવી નાખે છે પોલીસને. શું કામ પોલીસ અને સામાન્ય માણસ વચ્ચે પરસ્પર સ્નેહના એ જવા દો, એક સામાન્ય રિસ્પેક્ટ જે હોવી જોઈએ એના એ સંબંધો નથી? પ્રશ્નો બહુ બધા છે. વ્યવસ્થામાં બેસેલા માણસો અને જનતા પોતે, એ બંને જ્યારે પોતપોતાને અને પછી એકબીજાને સવાલ કરશે ત્યારે એના જવાબ મળવાના છે. અને છેલ્લે જોઈએ ઉત્તરાખંડના ઉત્તરકાશીમાંથી આવેલી વાદળ ફાટવાની તારાજીની દુર્ઘટનાની એવી તસવીરો જે ખૂબ કરુણ પીડાદાયક છે. અચાનક જ વાદળ ફાટ્યું. વાદળ શું કામ ફાટે? તો કે એક સાથે બહુ જ બધા વાદળો જો પહાડી વિસ્તારોમાં ભેગા થઈ ગયા હોય ને પછી આગળ ન વધી શકતા હોય એવી સ્થિતિમાં વાદળ ફાટવાની દુર્ઘટના સર્જાતી હોય છે. ઉત્તરાખંડ સ્વાભાવિક રીતે પહાડી વિસ્તાર છે અને એવા સમયમાં એક બાજુ મોઇશ્ચર સતત ઉપર જતું જાય છે, વાદળો બનતા જાય છે, વાદળો ખસી નથી શકતા, ત્યારે વાદળ ફાટે છે. અને એ વાદળ ફાટે ત્યારે કેવી તારાજી લઈને આવે? એલર્ટ આપી દેવામાં આવ્યું છે. પ્રધાનમંત્રીએ સંવેદનાઓ વ્યક્ત કરી છે, મુખ્યમંત્રીએ પણ સતર્ક રહેવાની વાત કરી છે. ઉત્તરાખંડના ચીફ સેક્રેટરીનું સ્ટેટમેન્ટ આવી ગયું છે. રેસ્ક્યુ માટે સેના, એનડીઆરએફ, એસડીઆરએફ બધા જ જવાનો તૈનાત છે, પણ ખૂબ ભારે વરસાદના કારણે રેસ્ક્યુ ઓપરેશનમાં એમને તકલીફ પડી રહી છે. 4 જેટલા અધિકારિક મૃત્યુ થઈ ગયા છે, 50થી વધારે લોકો ગાયબ છે. કોઈ મળી શકશે કે કેમ એ દ્રશ્યો જોઈને ખૂબ શંકાથી જોવાઈ રહ્યું છે. જે તસવીરો ઉત્તરાખંડમાંથી સામે આવી છે, કરીએ એના પર નજર.
के धराली क्षेत्र में बादल फटने की अभी सूचना आई है और बहुत तेज गति से मलबा आया है पानी के साथ। हमारा प्रयास है कि इस समय में सभी को जल्दी से जल्दी राहत के काम किए जाएं, बचाव के कार्य किए जाएं। जिला प्रशासन के लोग वहां पहुंच रहे हैं, साथ में हमारी सेना के लोग, एनडीआरएफ, एसडीआरएफ, आपदा प्रबंधन विभाग लगातार कोशिश कर रहा है कि हमारी सर्वोच्च प्राथमिकता है कि सभी को इस समय राहत की जाए, सभी को बचाया जाए और हर प्रकार से जान माल की सुरक्षा की जाए।
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.